ઇન્સ્યોરન્સ પોલિસી રિફંડના નામે મહિલા સાથે થયેલી ઠગાઈના બનાવમાં સાયબર સેલે દિલ્હીની ગેંગના બે સાગીરતોને ઝડપી પાડ્યા છે વડોદરાના છાણી વિસ્તારમાં રહેતી પદ્મા નામની મહિલાએ ઇન્સ્યોરન્સ પોલિસીનું પ્રીમિયમ ભરવાનું બંધ કરી ઇન્સ્યોરન્સ કંપનીને જાણ કરતા થોડા દિવસ પછી ઈશાની ગુપ્તા નામની યુવતીનો તેના પર ફોન આવ્યો હતો અને પોલિસી કેમ બંધ કરાવો છો તેમ કહી પૂછપરછ કરી હતી મહિલાએ તેના પતિ ગુજરી ગયા હોવાથી પચાસ હજારનું પ્રીમિયમ ભરી શકે તેમ નથી તેમ કહી પોલિસી બંધ કરવા માટે સૂચના આપી હતી જેથી ઈશાનીએ તેમના બોસ અમલ રાઠોડનો સંપર્ક કરવા માટે કહ્યું હતું અમલ રાઠોડે રૂપિયા

સ્ટને ઝડપી પાડ્યા હતા અને બેંક એકાઉન્ટ હોલ્ડરના ટ્રાન્ઝેક્શનોની પોલીસ તપાસ કરી રહી છે